નમસ્કાર દર્શક મિત્રો, હું છું બાબા સૈયદ. વિજાપુરની ખબરમાં આપનું સ્વાગત છે. લાડોલ ગામ ખાતે આરોગ્ય તંત્ર દ્વારા આરોગ્યલક્ષી જનજાગૃતિ ભવાઈ નાટક યોજાઈ. સમાચાર વિગતવાર જાણીએ તો જિલ્લા ક્ષય કેન્દ્ર મહેસાણા તથા તાલુકા હેલ્થ કચેરી વિજાપુરના સહયોગ દ્વારા વાલમ મહેશ એન્ડ મનુ ભવાઈ કલા મંડળના કલાકારો દ્વારા તારીખ 7/2/2025ના રોજ પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર લાડોલના આયુષ્માન આરોગ્ય મંદિર લાડોલ-૨ના દેવીપૂજકવાસ ખાતે સ્પર્શ લેપ્રસી અવેરનેસ કેમ્પેઈન, રાષ્ટ્રીય રક્તપિત્ત નિર્મૂલન અને ટીબી અંતર્ગત ભવાઈનો શાનદાર કાર્યક્રમ યોજાયો હતો. ભવાઈ જોવા માટે ગ્રામજનો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. આ પ્રસંગે લાડોલના આરોગ્ય તંત્રના અધિકારીઓ પણ હાજર રહ્યા હતા.
ગમે છે? ગમે છે? રંગલી તમારી કે અમારી? પેલા ભાઈ કે મારી. તો મારી રંગલી રાણી.
આપણે સ્વચ્છતાનો, સ્વચ્છતા ત્યાં પ્રભુતા અને ગંદવાડ ત્યાં.
અરે રંગલી રાણી.
એક મિનિટ.
હા.
મારી વાત નહીં સાંભળો.
હા, બોલો.
સ્વચ્છતા ત્યાં
પ્રભુતા.
અને ગંદવાડ ત્યાં હું છું સ્વચ્છતા અભિયાનની બેટી અને મારું નામ છે કચરા પેટી.
મંદવાડ. કચરા પેટી.
હા.
તો કચરો બધો અહીંયા નાખો કચરા પેટીમાં.
અરે કચરો હંમેશા કચરા પેટી.
કચરા પેટીમાં નાખવો જોઈએ.
કચરાના પાછા બે પ્રકાર છે.
કેવા? કેવા બે પ્રકાર?
નાયકભાઈ, તમે તો મેનેજર છો.
કેવા બે?
કેવા બે પ્રકાર છે? એક ભીનો કચરો અને એક સૂકો કચરો.
હા.
ભીનો કચરો કોને કહેવાય અને સૂકો કચરો કોને કહેવાય?
કોને કહેવાય?
ભીનો કચરો એ કે આપણે રોજિંદા બે ટાઈમ જમીએ છીએ, સવારે સાંજ. અને
છે. એના માટેનો આ ભવાઈ કાર્યક્રમ રાખવામાં આવેલ છે. તો આપણે કાર્યક્રમ ચાલુ કરીએ એ પહેલા જોશથી જય બોલવાની છે. બોલો, બોલશો ને? બોલો, બોલશો? ખાઈને આવ્યા બધા? તો જોશથી બોલજો. બોલો ભારત માત કી. ના ભાઈ ના, જય ગયડી બોલાય.
મારા વાલા.
આજની ભવાઈ.
જાઓ, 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 જાઓ. હું તો તમારી જોડે નહીં બોલું, નહીં બોલું તે નહીં બોલું. હા.
હું તો તારી જોડે બોલે બોલે બોલે.
એ રંગલા.
હા.
તમે ભાઈડા લોકો.
હા.
કહું છું, તમે ભાઈડા લોકો અમને બહેનોને સમજો છો શું?
કેમ, શું સમજીએ ખબર છે? આપણે લોકોને ક્યારે વાલા લાગીએ?
ત્યારે સમજણ પડે ત્યારે.
કે આપણે તંદુરસ્ત હોઈએ, આપણે તંદુરસ્ત હોઈએ, આપણું શરીર મજબૂત હોય અને સુંદર હોય ત્યારે વાલા લાગીએ.
એટલે પહેલું સુખ તે જાતે નહીં.
હા.
તંદુરસ્ત હશે તો આપણે સારું કામ કરી શકીશું, સારું કામ કરશો, સારી ખેતી કરશો, મજૂરી કરશો અને આપણા બાળકને સારું. આ બધું સમજે છે ક્યારે?
ક્યારે?
જ્યારે શિક્ષણનો પાયો મજબૂત હશે એટલે શિક્ષણની ખાસ
ત્યારે. ધ્યાન રાખો. તો સરપંચ આવે, માસ્તર આવે.
આવે.
અરે સરપંચ આવે, માસ્તર આવે, આવે ગામના મુખી. સરપંચ આવે, માસ્તર આવે, આવે ગામના મુખી. આ રોગને તો દૂર ભગાડીએ, આ રક્તપિત્તને દૂર ભગાડીએ, ગામ થાય સુખી ભૈલા, ગામ થાય સુખી. થયા થયા થાય.
આ રક્તપિત્ત એવા રોગ તમે ઘણી જગ્યાએ જુઓ છો કે રેલવે સ્ટેશન હોય, પછી બસ સ્ટેશન હોય, એ આંગળીઓ ખરી ગયેલી માણસો હોય છે. એટલે કુદરતી કોપ છે કે ના, એ રક્તપિત્તના કારણે એ આંગળીઓ ખરી જાય છે, પગની નસો જાડી થઈ જાય છે, પગ જાડા થઈ જાય છે. આ ના થાય, આપણા ભવિષ્યના આપણા બાળકો, આપણી જે ગુજરાત પેઢી છે એ ખોરવાઈ ના જાય, એના માટે મા બાપે ખાસ જાગૃત રહેવાની જરૂર છે. તમે જાગશો તો સપનું સાકાર.
તો બોલો ભારત માત કે.
મારા ભાઈઓ બહેનો, તમારા ગામની અંદર કોઈ દર્દી આવું જો હોય તો તમે નજીકના આરોગ્યનો સાથ લેજો.
વાહ વાહ.
તો ખરેખર આવું કોઈ દર્દી લાગે, હવે દર્દીને ભેગા કરી શોધવાની આપણી ફરજમાં આવે છે. તો ખરેખર જો આવી રીતે કરવામાં આવશે તો સપનું સાકાર થશે. તો સરકારના સપના સાકાર કરવા માટે બહેનો, દીકરીઓ, માતા બહેનો, ખાસ તમારી ખાસ જરૂર છે. અને અમને આ કાર્યક્રમ મળ્યો અને એ વખતે આ સાહેબો દૂર દૂરથી આવી અને તમારા માટે સવારના ભૂખે.